સુરતના ઈચ્છાપુર વિસ્તારમાં તાડી પીવા ગયેલા અઢાર વર્ષીય યુવાનના રહસ્યમય મોત બાદ વિસ્તારમાં હડકંપ મચી ગયો છે. મળતી માહિતી મુજબ ગુરુવાર નવ ઓક્ટોબરના બપોરે ભાઠા ગામ વિસ્તારમાં આ બનાવ બન્યો હતો. બોમ્બે કોલોનીમાં રહેતો રાહુલ ઉર્ફે રોહિત કચેનભાઈ રાઠોડ પોતાના મિત્રો સાથે તાડી પીવા ગયો હતો. તાડી પીતી વખતે મજાક મસ્તી દરમિયાન ગાળાગાળી થતા ઝઘડો થયો હતો. ઝઘડાએ મારામારીનું સ્વરૂપ ધારણ કરતા થોડી જ વારમાં રાહુલની તબિયત બગડી ગઈ અને રાખલનગર પાસેથી ઢળી પડ્યો હતો. રાહુલના મોતની ખબર મળતા પરિવારજનો અને ગામના લોકોએ આક્રોશ વ્યક્ત કર્યો હતો. તેમનો આક્ષેપ હતો કે રાહુલનું મોત કોઈ સામાન્ય કારણસર નહીં, પરંતુ મિત્રો સાથે થયેલી મારામારીને કારણે થયું છે. આ ઘટના તાડીના અડ્ડા પર બનેલી હોવાથી લોકોએ ગુસ્સામાં તાડી વેચનારના ઘર તરફ રેલી કાઢી હતી. લોકો ત્યાં પહોંચ્યા ત્યારે તાડી વેચનાર પરિવાર પહેલેથી જ ઘર છોડીને ભાગી ગયા હતા. ત્યારબાદ ગ્રામજનોએ દરવાજો તોડી અંદર પ્રવેશ કર્યો હતો અને જનતા રેડ દરમિયાન મોટી સંખ્યામાં કોથળીઓમાં ભરેલી તાડી બોટલ્સ તથા તાડી બનાવવાના સાધનો મળી આવ્યા હતા. આ બનાવ બાદ લોકોએ પોલીસને કંટ્રોલ રૂમના એકસો બાર નંબર પર કોલ કરીને જાણ કરી હતી. લોકોના દબાણ બાદ ઈચ્છાપુર પોલીસે સ્થળ પર પહોંચી કાર્યવાહી શરૂ કરી હતી.